વિશેષ પૂછપરછ હાથ ધરી મળતી માહિતી અનુસાર રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર આયુર્વેદિક હોસ્પિટલની પાછળ ઋષિકેશ બે માં ઉમિયા પાર્ક નામના મકાનમાં ભાડ હતી અમદાવાદના વતની અને હાલ રાજકોટને કેન્સર હોસ્પિટલમાં નર્સ તરીકે નોકરી કરતા ચોલાબેન ત્રિભુવનદાસ પટેલ પોતાના ઘરે હતા ત્યારે મોડી રાત્રે તેમના ઘરમાં ઘુસેલા પાડોશી કાંજી ભીમજીભાઈ વાંઝા નામના શખ્સે કોઈ કારણોસર બોલાચાલી થયા બાદ કાંજીએ ચોલાબેન ઉપર છરીથી હુમલો કરી દીધો હતો આ બનાવમાં ચોલાબેને સ્વ બચાવમાં કાનજી ઉપર વળતો પ્રહાર કર્યો જેના લીધે કાનજી પણ ઘાયલ થયો હતો આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી નોકરી કરતા હતા અને તેઓ છેલ્લા ચાર મહિનાથી રાજકોટ બદલી થઈને આવેલ તેઓ અમદાવાદ ખાતે નોકરી કરતા હતા અને યુનિવર્સિટી પોલીસ વિસ્તારમાં ઋષિકેશ વિસ્તારમાં રહેતા હતા વાડેથી રહેતા હતા

ઓરિજિનલ પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી હતી પણ બનાવના સમયે રાત્રે બનાવ બનેલો પછી આજ સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવી ત્યાં બનાવવાળી જગ્યાનું પંચનામું કરેલું અને જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી રોજના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે આરોપી નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંજા છે ને મોટ રહેવાસી કોડીનાર તાલુકાના ગામમાં છે અને અહીંયા છૂટક મજૂરી કરી મજૂરી કરતો હતો એટલે હાલમાં એની જે પૂછપરછ ચાલુ છે પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવે છે